Rahul Gandhi ની ભારત જોડો ન્યાય યાત્રાનો આજે ગુજરાતમાં બીજો દિવસ છે, ત્યારે લોકો મોટી સંખ્યામાં અનેક જગ્યાએ ઉમટી રહ્યા છે. ત્યારે અમારા સહયોગી તોફિક ઘાંચીએ ત્યાં ઉપસ્થિત લોકો સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો હતો અને જાણવાનો પ્રયત્ન કર્યો હતો સ્થાનિકોની સમસ્યા શું છે, તેઓ કેમ ત્યાં આવ્યા છે, ત્યારે તેમણે શું જવાબ આપ્યો તે આપ સાંભળો.
ભારત
આજે Rahul Gandhi તમારા ગામમાં આવ્યા છે, તમને મળે છે, તો તમે અહીંની શું સમસ્યા છે, તમારી શું સમસ્યા છે? આ ન્યાય યાત્રા છે તો કયો ન્યાય તમે એમના પાસે માંગશો?
ન્યાય યાત્રા છે, પણ આ પછાત જિલ્લો છે, બરાબર. આમાં રોજગારની જરૂર છે. લોકો અહીંથી કામ કરવા માટે બહાર પલાયન કરે છે કામ કરવા, પણ અહીં રોજગારી ફેક્ટરીઓ વેક્ટરીઓ આવે તો સૌથી સારું રહે કહું. કેમ કે આ જિલ્લો એવો એટલો ગરીબ પ્રદેશ છે કહું કે બહાર જવાથી અહીં એટલી રોજગારી મળે તો પબ્લિક અમારું બહાર ના જઈ શકે કહું, અહીંયા રહી શકે કહું. અહીંથી ગયા લોકોના ઘર છોકરા નાના મૂકીને ત્યાં જાય છે, એના કરતાં અહીં રહે તો રોજગારી મળે સૌથી સારું રહે કહું.
બીજી શું સમસ્યા છે, શું તકલીફ છે બીજી?
આ બીજું તે તકલીફ શું કે આ રોજગારીની વધારે તકલીફ છે કહું, પાણીની તકલીફ છે કહું.
પીવાના પાણી.
કૂવા પાણી મળી જાય તો સૌથી સારું કે આ લોકો ખેતી બી કરી શકે સારી કહું, સારી રોજગારી મળી શકે કહું ખેતીમાંથી કહું. હા,
તમારે અહીંયા ભાજપના જ નેતાઓ જીતે છે, તો જીત્યા પછી તમને મળવા આવે છે નહીં? કારણ કે કોંગ્રેસને પહેલાં આદિવાસી વોટ આપતા હતા, હવે ભાજપ તરફ જતા રહ્યા. તો
એ તો હાર જીત તો થયા કરે છે કહું. હાર જીત તો એ તો ભાજપે આવે છે અને કોંગ્રેસે આવે છે કહું. એ તો જે એમને કામ કરવાના હોય તો કામ કરતા નથી કહું, પણ આ તો લોલીપોપ ધવડાવી દે છે, કામ કરીશું કરીશું, અને પણ હજુ સુધી કામ થયા નહીં કહું.
તો કામ નહીં થતા તમારા સરપંચ કે જે ધારાસભ્યને તમે વોટ આપો છો તો એને કહો છો, રજૂઆત કરો છો કે નહીં?
હમ રજૂઆત કરવા જઈએ પણ રજૂઆત થતી નથી.
અહીંયા તો આપણે રોજગારી, પહેલો મુદ્દો રોજગારી. અહીં રોજગારીની જરૂર છે, પછી પાણીની જરૂર છે, રોડ રસ્તાની જરૂર છે, આરોગ્યની જરૂર છે, શિક્ષણની જરૂર છે અહીંયા.
પણ અહીંયા તમારે હાલ ભાજપના જ ધારાસભ્ય છે, તો એ આ વસ્તુઓની તકલીફ છે.
હા, બરોબર.
સરકાર તો કહેશે કે અમે વિકાસ કરી રહ્યા છે, વિકાસ કરી રહ્યા છે, તો એ લોકો અહીં આવે છે, કંઈ જુએ છે? તમે કોઈ રજૂઆત કરો છો?
રજૂઆત કરવા છતાં એમ તો પચાસ ટકા કામો થાય છે, એમ કે સો સો ટકા થતા નથી એમ. બીજા તો કામો એમને એમ જ લોકોનું, ગામ લોકોની ઘણી રજૂઆત છે, આ કરો પેલું કરો, પણ એમાં પચાસ ટકા જ કામ થાય છે, સો સો ટકા નથી થતા.
આદિવાસી ઇન્દિરા ગાંધીથી લઈ રાજીવ ગાંધીના સમય સુધી કોંગ્રેસ સાથે સંકળાયેલી હતી આ સીટોમાં.
હા હા બરોબર.
હવે એ આદિવાસી સમાજના લોકો ભાજપ તરફ જતા રહ્યા છે, એનું કારણ શું છે?
એનું કારણ એવું તો છતાં તો પાંચ દસ પાંચ દસ વર્ષે પલ છતાં તો પલટા પલટાતી જ હોય. એમાં કોઈ જીતે ને કોઈ હારે તો થવાનું જ છે. દર પાંચ વખતે પાંચ વર્ષે સત્તા પરિવર્તન તો થતું જ હોય.
અમારે બીજું કંઈ કશું નહીં જોઈતું સાહેબ, અમારે પાણીની સગવડ જોઈએ છે.
શું ખેતીનું પાણી, પીવાનું પાણી, શું તકલીફ?
પીવાના પાણીની બી તકલીફ છે, ખેતીના પાણીમાં બી તકલીફ છે.
તો ગામના સરપંચને કહો છો કે નથી કહેતા?
ગામના સરપંચને કહેશો એક બાજુ કે ને એક બાજુ કાઢી નાખે.
જે ધારાસભ્યને તમે ચૂંટો છો આવે છે કે નથી આવતા?
હા, આવે છે.
તો પાણીનો નિરાકરણ કેમ નહીં આવતું?
પાણીનું નિરાકરણ તો આવે, પણ આવો મામૂલી આવે.
સરકાર તો કહેશે કે નલ સે જલ સુધી અમે આખા ગુજરાતમાં ઘેર ઘેર પાણી પહોંચાડી દીધું.
હા, પહોંચાડે છે, પણ એ ટાઈમ છે નહીં આવતો. આવે તો મહિનામાં એક દિવસ બે દિવસ આવે, પછી તો પાછું તેવું ને તેવું.
ગામમાં રોડ રસ્તા છે કે નથી?
ગામમાં રોડ રસ્તા તો હે.
કોઈ બીમાર રાત્રે પડે તો દવાખાનામાં શું?
દવાખાનામાં એકસો આઠ આવે.
ડૉક્ટર હોય છે કે નથી હોતા?
ડૉક્ટર તો હશે.
Rahul Gandhi આજે મળે છે, તમે શું કહેશો તમે એમને?
Rahul Gandhi મળે તો શું કહેશે સાહેબ, તમે આવો તો આ મારું કામકાજ સરસ કરજો.
શું કહેશો?
પ્રકારના અહેવાલો માટે અને આ જ પ્રકારના સમાચારો માટે અમારી સાથે જોડાયેલા રહો. નવજીવન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી નમસ્કાર.